શું તમે ક્યારે અનુભવ્યું છે કે જીવન એક ફિલ્મ જેવું છે, જેમાં પહેલો અડધો ભાગ તો બધું જ ભ્રમ હોય છે, પાત્રોનો પરિચય, થોડી દોડધામ, થોડી ચમકદમક અને ઘણો બધો અવાજ, પરંતુ અસલી વાર્તા, અસલી ઊંડાણ તો મધ્યમાં એક વળાંક પછી જ શરૂ થાય છે. એવી જ રીતે આપણું જીવન પણ પોતાના પહેલા 40 વર્ષ સુધી ફક્ત એક તૈયારી હોય છે. સમાજ પ્રમાણે જીવો, માતા પિતાની અપેક્ષાઓ પૂરી કરો, ભણો, નોકરી શોધો, લગ્ન કરો, બાળકો માટે કમાઓ અને પછી બધા માટે કંઈક બની જાઓ. પરંતુ આ બધામાં તમે ક્યાં છો? તમારા પોતાની જાત સાથે શું સંબંધ છે? તમારો આત્મા આ દોડધામમાં ક્યારે સાંભળવામાં આવ્યો? કદાચ ક્યારે નહીં. અને એ જ કારણ છે કે જ્યારે ઉંમર 40ના ઉંમરે પહોંચે છે, ત્યારે એક વિચિત્ર અજંપો જન્મે છે, જાણે અંદર કોઈ દરવાજો છે જે અત્યાર સુધી બંધ હતો અને હવે ધીમે ધીમે ખુલવા લાગ્યો છે. જાણે કોઈ શાંત આત્મા હવે બોલવા માંગે છે, કોઈ દબાયેલી પોકાર હવે સ્પષ્ટ સંભળાવા લાગી છે. અને ત્યારે જ પહેલી વાર તમે જીવનને જીવવાનું શરૂ કરો છો. આ પહેલા જે હતું તે ફક્ત એક અભિનય હતો, જાણે કોઈએ પટકથા પહેલેથી જ લખી દીધી હતી અને તમે ફક્ત સંવાદ બોલતો ગયો. તમે સ્કૂલ પસંદ કરી કારણ કે માતા પિતાએ કહ્યું, કારકિર્દી પસંદ કરી કારણ કે સમાજે વખાણી, લગ્ન કર્યા કારણ કે ઉંમર થઈ ગઈ હતી, અને પછી જીવનનું ચક્ર ચાલતું રહ્યું. પરંતુ તમારા અંદરનો એ નાનકડો આત્મા, જે બાળપણમાં ચૂપચાપ તારાઓને જોતો હતો, જે આકાશને તાકતો હતો, જે ચૂપચાપ ઈશ્વર સાથે વાતો કરતો હતો, એ આત્મા તો આ સમગ્ર સફરમાં ક્યાંક ખોવાઈ ગયો હતો. અને 40ની ઉંમર એ વળાંક છે જ્યાં આ આત્મા ફરીથી ધીમે ધીમે દરવાજો ખટખટાવે છે અને કહે છે, શું હવે તમે મને સાંભળશો? આત્મા ત્યાં સુધી બંધી છે જ્યાં સુધી તે સંસારના ભ્રમમાં ફસાયેલો રહે છે. અને મુક્તિનો પહેલો અવાજ એ જ છે જ્યારે તું તારા અંદરના અવાજને સાંભળવાનું શરૂ કરે છે. 40ની ઉંમર એ જ પહેલો અવાજ છે. અત્યાર સુધી જે જીવન જીવ્યું તે બહારની તરફ હતું, હવે જે જીવન શરૂ થાય છે તે અંદરની તરફ છે. આ ઉંમર એક ઉંમરો છે જ્યાં એક બાજુ જૂના જીવનની છાયાઓ છે અને બીજી બાજુ આત્માનો પ્રકાશ. અને હવે નિર્ણય તારો છે કે કઈ દિશામાં જવું. હવે જ્યારે ચહેરા પર કરચલીઓ આવવા લાગી છે, અને આંખોમાં એ ચમક થોડી ઝાંખી પડી ગઈ છે, ત્યારે પહેલી વાર અંદરની દૃષ્ટિ તેજ થાય છે. હવે તું બહારની સુંદરતાથી નહીં, આત્માની શાંતિથી આકર્ષાય છે. હવે તું ગાડીઓ અને હોદ્દાઓથી નહીં, મૌન અને ધ્યાનથી જોડાવા માંગે છે. હવે તું દરેક સંબંધને ફરીથી જોવાનું શરૂ કરે છે, કોણ સાથે હતું અને કોણ ફક્ત દેખાડામાં, કોણે તમારા આત્માને સમજ્યો અને કોણે ફક્ત ભૂમિકાને. અને આજ એક ક્ષણ છે જ્યારે જીવન પહેલી વાર સાચું લાગે છે, કાચું, નગ્ન, પરંતુ સાચું. આ ઉંમરે જ્યારે સમાજ તને કહે છે કે હવે આરામ કર, હવે તે ઘણું બધું મેળવી લીધું, ત્યારે તારું હૃદય કહે છે, હવે તો શરૂઆત થઈ. અત્યાર સુધી તે સંસારને ઘણું બધું આપ્યું, તમારી ઉર્જા, તમારો સમય, તમારા સપના, તમારા આંસુ. હવે તમારો સમય છે પોતાના માટે જીવવાનો. પરંતુ આ પોતાના માટે જીવવું સ્વાર્થ નથી, આ આત્મસાક્ષાત્કાર છે. હવે તું કોઈને કંઈ સાબિત કરવા નથી માંગતો. હવે તને કોઈની મંજૂરીની જરૂર નથી, કારણ કે હવે તમે પોતાને સ્વીકારવા લાગ્યા છો. અને આજ તો યોગ છે, આજ તો ધ્યાન છે. હવે જ્યારે તમારી દિનચર્યા થોડી ધીમી થઈ ગઈ છે, તો ધ્યાન તરફ જવું સરળ થઈ ગયું છે. હવે મંદિરમાં બેસવાનો સમય છે. હવે પોતાની જાત સાથે વાત કરવાનો અવસર છે. હવે ઈશ્વર સાથે સંવાદ કરવાની હિંમત છે. હવે જ્યારે જીવનનું આદર્શ બનવું કોઈ લક્ષ્ય નથી, ત્યારે તમે પોતાને સચ્ચાઈથી જોઈ શકો છો, પોતાની ભૂલોને, પોતાના ડરને, પોતાની અધૂરપણને. અને એ જમા એક નવું સૌંદર્ય છે, કારણ કે હવે તું પોતાને ન્યાય આપતો નથી. હવે તું પોતાની જાત સાથે પ્રેમ કરવાનું શીખી રહ્યો છે. હવે જ્યારે સમાજ તને પરિપક્વ કહે છે, ત્યારે તું તારા અંદરના બાળકને મળવા માટે તૈયાર છે. હવે જીવન ફક્ત જવાબદારીઓ નથી રહ્યું, હવે જીવન સાધના બની ગયું છે. હવે તને નીંદ નથી આવતી ફક્ત એટલા માટે કે તું થાકી ગયો છે. હવે તને જાગતા રહીને મૌન ગમવા લાગ્યું છે. હવે દરેક રાત્રે કોઈ જૂનો સવાલ આંખોમાં ચમકે છે, શું હું એ જ છું જે અત્યાર સુધી હતો? અને દરેક સવારે એક નવી શરૂઆતની પ્રેરણા મળે છે. આજે કંઈક બદલો. આ ઉંમર આત્માની પોકાર છે, એ પોકાર જે કહે છે કે જેટલી જલ્દી શક્ય હોય બહારની દુનિયાથી હટીને અંદરની દુનિયામાં પ્રવેશ કરો, કારણ કે બહારનું બધું ખોવાઈ શકે છે, પરંતુ જે તું અંદરથી છે તે હંમેશા માટે તારું છે. તેથી જ્યારે તને ૪૦ની ઉંમરે એકલતા સતાવવા લાગે, જ્યારે લાગે કે જૂના મિત્રો હવે મતલબી થઈ ગયા છે, જ્યારે સંબંધો બોજ બનવા લાગે, જ્યારે ઓળખ ઢળવા લાગે, તો ગભરાવું નહીં, કારણ કે આજ એ સંકેત છે કે તમે હવે આત્મા તરફ આગળ વધી રહ્યો છે. આજ એ સંકેત છે કે અત્યાર સુધી જે તે જીવ્યું તે એક ભૂમિકા હતી, હવે અસલી અસ્તિત્વની શરૂઆત છે. હવે તમારી સફર બહારથી અંદરની તરફ છે. હવે તમે બીજાના વિચારોથી નહીં, પોતાના મૌથી દિશા લે છે. હવે તમે પુસ્તકોમાંથી નહીં, અનુભવમાંથી શીખે છે. હવે દોડથી નહીં, શાંતિથી જોડાય છે. હવે તમને ભીડમાં ઓળખ નથી જોઈતી, પરંતુ ઈશ્વરના ચરણોમાં શરણ જોઈએ. જ્યારે તમે તમારા મૌનમાં ઉતારો છે, ત્યારે બ્રહ્માંડ તમારા આત્મા સાથે વાત કરે છે અને ૪૦ની ઉંમર એ મૌન છે જ્યાં પહેલી વાર તું બ્રહ્માંડની એ ફૂસફૂસાટ સાંભળે છે જે કહે છે, હવેથી તમે છે, ફક્ત તમે, ન કોઈ ભૂમિકા, ન કોઈ મુખોટો. હવે તમે જ એ જ છે જે બાળપણથી હતો, એક પવિત્ર આત્મા, એક દિવ્ય પ્રકાશ. હવે જ્યારે કોઈ સંબંધના તૂટવાથી તૂટતો નથી, પરંતુ શીખે છે, ત્યારે સમજ કે તારું અસલી જીવન શરૂ થયું છે. હવે જ્યારે તમે અસફળતાને અંત નહીં, માર્ગ સમજો છો, ત્યારે જાણ કે તું સાધક બની ગયો છે. હવે જ્યારે તમને દુનિયાનું દરેક સંઘર્ષ અંદરની પરીક્ષા લાગે છે, ત્યારે માનો કે તમે ધ્યાનના માર્ગે છે. હવે તને ખબર છે કે પ્રેમનો અર્થ કોઈને મેળવવામાં નથી, કોઈને મુક્ત છોડવામાં છે. હવે તને એ અનુભવ છે કે સફળ થવું એ સમાજના માપદંડો પર નથી, પરંતુ આત્માની શાંતિમાં છે. હવે તું સમજે છે કે તું શરીર નથી, તું વિચાર નથી, તું ભૂમિકા નથી, તું શુદ્ધ આત્મા છે અને એ જ ઓળખ હવે તારો ધર્મ છે, તારો માર્ગ છે. હવે તું ફક્ત જીવતો નથી, હવે તું જાગી રહ્યો છે અને આ જ છે અસલી જીવન, એ જીવન જે 12, 20, 30 વર્ષથી અલગ છે. આ જીવન એ છે જે શૂન્યથી શરૂ થાય છે, પરંતુ અનંત તરફ લઈ જાય છે. હવે તું સ્વર્ગની કલ્પના નથી કરતો, હવે તું અંદર જ ઈશ્વરનો અનુભવ કરે છે. હવે તું ભવિષ્યની ચિંતા નથી કરતો, કારણ કે વર્તમાન જ પૂજા છે. હવે તું ભીડથી નથી ભાગતો, ભીડમાં મૌન શોધે છે. હવે દરેક શ્વાસ ઈશ્વરનું સ્મરણ છે, દરેક આંસુ એક પ્રાર્થના છે અને દરેક મુસ્કાન એક આભાર છે. અને આજ તો શીખવે છે જ્ઞાનનો સાગર કે અસલી જીવન ત્યારે શરૂ થાય છે જ્યારે તું એ સમજી લે છે કે તારા અસ્તિત્વની ઊંડાઈ સમુદ્રથી ઓછી નથી અને એ સમુદ્રની લહેરો ત્યારે જ ઉઠે છે જ્યારે તું અંદર ઉતરે છે, જ્યારે તું તારી ઉંમરની ચિંતા છોડીને તારા આત્માની સફર શરૂ કરે છે. આ જીવન ફક્ત શ્વાસ લેવાનું નામ નથી, આ તો આત્માની દરેક ધડકનને સાંભળવાનો અભ્યાસ છે. તો આવો, ૪૦ના આ ઉજાસમાં આપણે નવા જીવનની શરૂઆત કરીએ, નવી દૃષ્ટિ, નવી સાધના, નવી શોધ, કારણ કે અસલી જીવન તો હવે શરૂ થયું છે. આ પહેલા તો આપણે ફક્ત સૂતા હતા. જ્યારે જીવનની જૂની પરતો ઉતરવા લાગે છે, જ્યારે બહારના અવાજો ધીમા થઈને અંદરની મૌન ધ્વનિમાં બદલાય છે, ત્યારે ધીમે ધીમે આત્મા પોતાને ખોલવાનું શરૂ કરે છે. એ આત્મા જે વર્ષો સુધી સમાજના શબ્દો, સંબંધોના તાણાવાણા અને જવાબદારીઓની સાંકળોમાં બંધાયેલો રહ્યો, હવે એક પછી એક બંધનોને કાપી રહ્યો છે. આ સફરમાં સૌથી પહેલું જે તૂટે છે તે છે મારુનો મોહ, મારો હોદ્દો, મારો પૈસો, મારી ઓળખ, મારો સંબંધ, મારું શરીર. એક પછી એક બધું હાથમાંથી સરકવા લાગે છે. અને તેમ છતાં આશ્ચર્ય એ છે કે હવે દુઃખ નથી થતું, હવે અંદર ક્યાંક શાંતિ થવા લાગે છે. જે ક્યારેક અપમાન લાગતું હતું તે હવે અનુભવ લાગે છે. જે ક્યારેક હાર હતી તે હવે માર્ગદર્શન બની ગઈ છે. આ જ સાધના છે, આ જ આત્માની પરિપક્વતા છે. હવે જ્યારે તું હારે છે ત્યારે અંદરનું ગુરુત્વાકર્ષણ તને વધુ ઊંડાઈમાં લઈ જાય છે, ત્યાં જ્યાં ઈશ્વર રાહ જોઈ રહ્યો છે. ધ્યાન હવે કોઈ ક્રિયા નથી રહ્યું, આ હવે તારો સ્વભાવ બનતો જાય છે. દરેક સવારે જ્યારે તું ચૂપચાપ આંખો ખોલે છે અને શ્વાસોને સાંભળે છે, ત્યારે તને એ અહેસાસ થાય છે કે પરમાત્મા ક્યાંક ઉપર નથી, પરંતુ આ જ શ્વાસમાં, આ જ મૌનમાં સમાયેલો છે. હવે મંદિર જવાની જરૂર નથી, કારણ કે તારું મૌન જ મંદિર બની ગયું છે. હવે જપ કરવો એ પુનરાવર્તન નથી, પરંતુ એક સંવાદ બની ગયો છે. જાણે દરેક રામની પોકારમાં કોઈ જવાબ આપે છે, જાણે દરેક ઓમની પ્રતિધ્વનિ અંદરથી આવે છે. જ્યારે સંસારની અસ્થિરતા સામે હોય છે, બાળકોનું બદલાતું વર્તન, સંબંધોની બાસીપણું, શરીરની થકાવટ અને સમયની ઝડપી ગતિ, ત્યારે ધ્યાન જ તને સ્થિર કરે છે. આ જ ધ્યાન એ દ્વાર છે જે આ જીવનને આગળના આયામમાં લઈ જાય છે, અને આ દ્વાર પર બેઠો છે ગુરુકૃપાનો પ્રહરી. હવે તું જ્યારે પણ આંખો બંધ કરે છે, કોઈ અદૃશ્ય હાથ તારા માથાને સહેલાવે છે. કોઈ જોતું નથી, પરંતુ તું જાણે છે કે કોઈ છે જે હવે તારું માર્ગદર્શન કરી રહ્યું છે. પરમહંસ યોગાનંદે જે સુપરકોન્શિયસ અવસ્થાનો ઉલ્લેખ કર્યો છે, હવે તું એની ઝલક મેળવવા લાગ્યો છે. આ કોઈ આશ્ચર્યજનક ચમત્કાર નથી, આ તો એક સહજ મૌન છે, જ્યાં તું તારા વિચારોની પાછળ છુપાયેલી ખાલીપણને જોઈ શકે છે, જ્યાં દરેક લાગણી, દરેક પીડા, દરેક આંસુ એક ટીપું બની જાય છે બ્રહ્માંડની અનંત નદીમાં. હવે તું નિર્ણય લેતા પહેલા ધ્યાનમાં જાય છે. હવે તું જવાબો પુસ્તકોમાંથી નહીં, અંતરાત્મામાંથી લે છે. હવે તને કોઈ ગુરુની જરૂર બહાર નથી, કારણ કે એ ગુરુ હવે અંદર બેઠો છે, મૌન, શાંત, પરંતુ હંમેશા તારી સાથે. જીવનના આ ભાગમાં જ્યારે રાતો લાંબી અને વિચારો ઊંડા થઈ જાય છે, ત્યારે આત્મસાક્ષાત્કાર તીવ્ર થાય છે. એક સમય હતો જ્યારે એકલતા ખટકતી હતી, હવે એ જ એકલતા પૂરક લાગે છે. એક સમય હતો જ્યારે દરેક સંવાદની શોધ હતી, હવે મૌનની આત્મીયતા છે. જે પહેલા શોર હતો તે હવે સંગીત બની ગયો છે. તને હવે દરેક વસ્તુમાં પ્રતીક દેખાવા લાગે છે. ખરેલું પર્ણ પણ હવે તને જીવનનું સત્ય શીખવે છે અને પક્ષીની ઉડાન તને મુક્ત આત્માની ઝલક આપે છે. તું હવે ધીમે ધીમે શ્વાસ લે છે, ધીમે ધીમે બોલે છે, ધીમે ધીમે જીવે છે, કારણ કે હવે તને ઉતાવળ નથી. હવે તું જાણે છે કે જે કંઈ પણ જરૂરી છે તે તારી પાસે પહેલેથી જ છે. હવે તને વધુ કંઈ મેળવવાની ભૂખ નથી, ફક્ત વધુ ઊંડાઈમાં જવાની તરસ છે. આજ એ અવસ્થા છે જ્યાં પરમહંસ યોગાનંદ કહે છે, જ્યારે બહારની ઈચ્છા શૂન્ય થઈ જાય છે, ત્યારે જ આત્માના દ્વાર ખુલે છે. અને હવે તારી ઈચ્છાઓ પડી રહી છે. હવે તને નામ નથી જોઈતું, ફક્ત અર્થ જોઈએ. હવે તને મંજિલ નથી જોઈતી, રસ્તો જોઈએ. હવે તને સફળતા નથી જોઈતી, ઈશ્વર જોઈએ. જ્યારે રાતના ત્રીજા પહોરે તું ચૂપચાપ ઉઠે છે અને બિનાયોજિત ધ્યાનમાં બેસી જાય છે, તો એ કોઈ અભ્યાસ નથી, એ આત્માની પોકાર છે. આજ એ સમય છે જ્યારે બ્રહ્માંડ જાગે છે અને તને તારા મૂળ સાથે જોડે છે. હવે તારી આંખો બંધ થાય છે, પરંતુ દૃષ્ટિ ખુલી જાય છે. હવે તું સમયમાં નહીં, ચેતનામાં જીવવા લાગે છે. જે લોકો પહેલા સમજતા હતા કે તું બદલાઈ ગયો છે, હવે ધીમે ધીમે તેઓ પોતે પણ બદલાવા લાગે છે, કારણ કે આત્માનો સ્પર્શ ચેપી હોય છે.
તે સ્પર્શે છે, તે બદલે છે. તારું ચાલવું હવે શાંતિ વેરે છે. તારી મૌન ઉપસ્થિતિ જ લોકોને આશ્રય આપે છે. પહેલા જે જ્ઞાન તું શબ્દોમાંથી વહેંચવા માંગતો હતો, હવે તે તારા મૌનમાંથી વહે છે. આજ એ આયામ છે જ્યાં જીવન સાધના નહીં, સેવા બની જાય છે. હવે તને કોઈ આશ્રમમાં જવાની જરૂર નથી. હવે તારું ઘર જ આશ્રમ છે. હવે તને લોકોને શીખવવાની જરૂર નથી. હવે તારું જીવન જ શિક્ષા બની ગયું છે. જીવનની આ અવસ્થામાં જ્યારે કોઈ પૂછે છે, તું શું કરે છે, તો તારો જવાબ હોય છે, હવે હું ફક્ત જીવું છું અને જોઉં છું. તું હવે પ્રતિક્રિયા નથી આપતો, ફક્ત સ્વીકારે છે. દરેક ચોટ હવે તને કઠોર નહીં, પરંતુ કોમળ બનાવે છે. દરેક અસફળતા તારા અભિમાનને ઓગાળીને કરુણામાં ઢાળી દે છે. હવે તું દરેક દુખી આંખને જોઈને ઈશ્વરને પ્રાર્થના કરે છે, બિન કહે, બિન જતાવે, કારણ કે હવે તું જાણી ગયો છે કે બધામાં એ જ આત્મા છે જે તારામાં છે. પરમહંસ યોગાનંદની કૃપા હવે પુસ્તકોમાંથી નહીં, અનુભવમાંથી મળે છે. હવે તેમના શબ્દો નહીં, તેમની મૌન ઉપસ્થિતિ તારી સાથે ચાલે છે. હવે તું તેમના બતાવેલા માર્ગે ચાલવાનું નહીં, બનવાનું શરૂ કરે છે. હવે તું તેમને શોધતો નથી, હવે તું તેમને જીવે છે. જીવન હવે કોઈ વાર્તા નથી, કોઈ સંઘર્ષ નથી. હવે આ ફક્ત એક પ્રવાહ છે, દિવ્યતાનો, મૌનનો, પ્રેમનો, અને તું એ પ્રવાહમાં હવે સમર્પણ કરી ચૂક્યો છે. આ જ સમર્પણ અસલી જીવન છે. જ્યારે જીવન પોતાની સૌથી ઊંચાઈએ પહોંચે છે, ત્યારે તે સૌથી સરળ બની જાય છે. હવે ન કોઈ શોર બચ્યો છે, ન કોઈ દેખાડો, ન કોઈ લડાઈ, ન કોઈ ફરિયાદ. ફક્ત એક મૌન છે, અને એ મૌનની અંદર સમાયેલું છે સંપૂર્ણ અસ્તિત્વ. હવે તું કોઈ વસ્તુની પાછળ દોડતો નથી, કારણ કે હવે તને સમજાઈ ગયું છે, બધું જ અહીં છે, આ જ પળમાં, આ જ શ્વાસમાં, આ જ મૌનમાં. હવે જ્યારે તું કોઈને પ્રેમ કરે છે, તો એમાં અપેક્ષા નથી હોતી, ફક્ત કરુણા હોય છે. હવે જ્યારે તું કોઈની સાથે હોય છે, તો એમાં પ્રદર્શન નથી હોતું, ફક્ત ઉપસ્થિતિ હોય છે. હવે જ્યારે તું એકલો હોય છે, તો એમાં ખાલીપણું નથી હોતું, ફક્ત પરમાત્માનો સ્પર્શ હોય છે. આ અવસ્થામાં પહોંચીને જીવન જાણે થંભી જાય છે, બહાર નહીં, અંદર. હવે વિચારોની ગતિ ધીમી થઈ ગઈ છે, લાગણીઓ નરમ પડી ગઈ છે, અને આત્મા સ્થિર જળની જેમ ઊંડાઈમાં ડૂબી ગયો છે. હવે જ્યારે કોઈ કંઈ કહે છે, તું એને ફક્ત સાંભળતો નથી, અનુભવે છે.
હવે તું પ્રતિક્રિયા નથી આપતો, ફક્ત સ્વીકારે છે. હવે જીવન તને ચોંકાવતું નથી, પરંતુ દરેક ક્ષણ તને પરમાત્માની યોજનાનો અહેસાસ કરાવે છે. હવે તું દરેક પળને પરમેશ્વરની દેન માને છે, પછી ભલે તે મીઠી હોય કે કઠિન, પછી ભલે તે હાસ્યમાં લપેટાયેલી હોય કે આંસુઓમાં ભીંજાયેલી. પરમહંસ યોગાનંદ કહે છે, જ્યારે તું તારા કર્મોને જોવાનું બંધ કરી દે છે અને ફક્ત ઈશ્વરને જોવા લાગે છે, ત્યારે તું મુક્ત થઈ જાય છે. આ જ મુક્તિ હવે તારી સાધના નથી, તારો સ્વભાવ બની ગઈ છે. હવે તું દરેક વસ્તુમાં ઈશ્વરને શોધતો નથી, હવે તને દરેક વસ્તુમાં ઈશ્વર દેખાય છે. હવે જ્યારે બાળક રડે છે, ત્યારે તને એમાં પણ આત્માની પોકાર સંભળાય છે. હવે જ્યારે કોઈ વૃદ્ધ એકલું બેઠું હોય છે, ત્યારે તું તેની આંખોમાં એ જ મૌન જોઈ શકે છે જે ક્યારેક તારા આત્મામાં હતું. હવે તને સમજાય છે, આ જીવન ફક્ત તારું નહોતું, આ તો ઈશ્વરનું હતું, જે તારા માધ્યમથી પ્રગટ થઈ રહ્યું હતું. હવે મૃત્યુ પણ ભયાનક નથી લાગતું. હવે તને અહેસાસ છે કે મૃત્યુ કોઈ અંત નથી, પરંતુ એક વાપસી છે, એ જ સ્રોત તરફ જ્યાંથી તું આવ્યો હતો. હવે તું મૃત્યુને એક સફર સમજે છે, એક પરિવર્તન, જેમ નદી સમુદ્રને મળવા ચાલી હોય. હવે જ્યારે તું અંતિમ શ્વાસોની કલ્પના કરે છે, તો તારા અંદર ભય નથી, એક ઊંડાઈથી ભરેલો આભાર ઉઠે છે. ધન્યવાદ પ્રભુ, તે મને આ જીવન આપ્યું, તે મને ભૂલવા દીધું, ભટકવા દીધું અને પછી ધીમે ધીમે મને મારા આત્મા સુધી પહોંચાડ્યો. આજ એક ક્ષણ છે જ્યારે તું તારા જીવનને જોઈને મુસ્કુરાય છે, બિન પશ્ચાતાપે, બિન ફરિયાદે. હવે તને એવું નથી લાગતું કે તે ઘણું ખોયું, કારણ કે જે ખોવાયું તે હોવાનું જ નહોતું. હવે તને એ વાતની પીડા નથી કે તે મોડેથી શરૂઆત કરી, કારણ કે હવે સમજાઈ ગયું છે, પરમાત્મા ક્યારેય મોડું નથી કરતો. તે જ્યારે બોલાવે છે ત્યારે જ યોગ્ય સમય હોય છે, અને એ બોલાવું તને ૪૦ની ઉંમર પછી મળ્યું, જ્યારે તું તૂટ્યો નહોતો, પરંતુ ખાલી થઈ ગયો હતો, અને એ જ ખાલીપણમાં તેણે પોતાના પ્રકાશથી તને ભરી દીધો. હવે જ્યારે તું કોઈ પુસ્તક વાંચે છે, તો તે તને શબ્દો નહીં, સંકેતો આપે છે. હવે જ્યારે તું ધ્યાનમાં બેસે છે, તો એ ફક્ત એક ક્રિયા નથી, એક મિલન છે. હવે જ્યારે તું મંદિરમાં દીવો પ્રગટાવે છે, તો એ દીવો બહાર નહીં, અંદર પણ પ્રકાશ કરે છે. હવે જ્યારે તું ઓમનું ઉચ્ચારણ કરે છે, તો એ કંપન તારા રોમે રોમને સ્પર્શે છે. જીવન હવે કોઈ લક્ષ્ય નથી, કોઈ ભય નથી, કોઈ ઓળખ નથી. જીવન હવે પ્રાર્થના છે, અને આ પ્રાર્થનામાં ન શબ્દ છે, ન ભાષા, ફક્ત મૌન છે, અને એ મૌનમાં પૂર્ણ સમર્પણ. આજ એ અવસ્થા છે જ્યાં પરમહંસ યોગાનંદ તને લઈ જવા માંગતા હતા, ત્યાં જ્યાં તું ન કંઈ બને છે, ન કંઈ કહે છે, ફક્ત હોય છે. જ્યાં તું હવે બ્રહ્માંડમાં અલગથી નથી, પરંતુ બ્રહ્માંડ બની જાય છે. ત્યારે તું ઊંડાણથી સમજે છે, અસલી જીવન ૪૦ પછી જ કેમ શરૂ થાય છે. કારણ કે આ પહેલા તું તૈયાર નહોતો, તું વ્યસ્ત હતો દુનિયાને જીવવામાં, પોતાની જાતથી ભાગવામાં, દેખાડામાં ફસાયેલો રહેવામાં. પરંતુ હવે તું ખાલી છે, હવે તું ખુલ્લો છે, હવે તું પ્રેમ છે, અને આ જ જીવન છે, આ જ અસલી જીવન છે. આ પહેલા તો ફક્ત એક ભૂમિકા હતી, એક અભિનય, એક નકાબ. હવે જે છે તે સત્ય છે, નિર્વિકાર છે અને દિવ્ય છે. હવે જીવન સમાપ્ત નથી થતું, હવે જીવન પૂર્ણ થાય છે. હવે તું ક્યાંય નથી જતો, હવે તું ઈશ્વરમાં વિલીન થઈ રહ્યો છે. હવે તું કોઈ નથી, અને આ કોઈ ન હોવામાં જ સર્વસ્વ છે. જ્ઞાનના સાગરની આ જ અંતિમ શીખ છે કે તું જીવનના એ મુકામે આવી ગયો છે જ્યાં હવે તને કંઈ જાણવાનું નથી, હવે તને ફક્ત હોવાનું છે, મૌનમાં, પ્રેમમાં, ધ્યાનમાં અને પરમાત્મામાં.